બોલતી છું, હું ધકધકતા ને ભાડાની મેલડી બોલતી છું. એ હું કોંગરુ મલકના ભણતર ભણી રહી મેલડી છું. ભાઈ, જગત જબરું છે કનું, હું માતા એનથી હું જબરી છું. કે દરબારો હરખીન મજા મારી મેલડીનો રોમ મજા બોલતો હોય છે કે તમે જેવા ભાવથી આવો છો, જેવા હેતથી આવો છો, જે હેથે જે ભાવથી દરબાર જે ફૂલડા વેર્યા છે એ ફૂલનું પ્રમાણ ના આલું તો મારું નામ મેલડી નહીં. સભાવાળું કે ચૌધરીઓ, પટેલો, બાપજી, ગોસ્વામી, પ્રજાપતિ, ઠાકોરો, દરબારો, મારી અઢારે વરણને મજા કહું છું કે જે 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 જેવા જેવા ભાવથી આવ્યું છે એનો ભાવથી પૂરું થાય. સભાવાળું મારા મેલડીના રોમ બોલતા છે કે આ સભાની અંદર, આ મોણાની અંદર, આ ટોળાની અંદર મોનવી બેઠું હોય ને એ મોનવીનું પ્રમાણ જો ન રાખો તો મારું નામ મેલડી નહીં. કે બરોબર જેલમાં હોય, કોર્ટમાં કેસ ચાલુ હોય ને મોણા જેલમાં હોય ને દીકરો જેલમાં હોય ને એવી વાત ખોળી ન વળું તો મારું નામ મેલડી નહીં લે ભાઈ. અને બરોબર હું સીએન ભવાની મેલડી બોલતી છું કે મારું બોલેલું, મારું ભોખેલું કોઈ દાડું ભય પડશે. સભાવાળું જગતમાં જેવ છું, મોણા બેઠું છે, આવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું. પછી કે વેળાએ જેવ છું ને હું જેવ પ્રમાણ ન રાખું તો મારું નામ જરૂર નહીં લ્યા. પણ જો મારો ઈશ્વર મજા કહેશે વેળાએ હું જેવ મજા કહું છું, જગતમાં જેવ છું, શું તકલીફ છે? છે ગોમના હે સભાવાળું રહોડા માટે બે તેલના ડબ્બા ભાઈ દરબાર માટે ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આટલા ફૂલ કરધણીને ઘરે રમેલું હોય ને તો મોણે નહીં લાવતો, તો બે ચબલો ભરીને ફૂલ લાવશે ને વેરી નોખશે. તો રમેલ કરતા દર રવિવારનો જે માહોલ છે ને દર રવિવારે ફૂલ વેરે છે, હરખથી લાવે. પછી જગતને કોમ કરાવવું હોય ને મનતા 25 રૂપિયા કરો તો ન થાય. હે અત્યારે દુનિયા જેવી છે, લાખનું ટોપું માતાને બળાવવાનું અને 100 રૂપિયાની નિવેદમાં માતાને રાજી કરવાની ભાઈ. પણ દરબાર ખાલી એક જ રવિવાર આવે ને 15,000 ના ફૂલ વેરી નાખે. તો 15 તો 30, 15 તરી 45, 15 ચોક 60, મહિનાના 60,000 ના ફૂલ અમનું વેરી નાખે.
તો એવો ભાવ હોય તો વગર મોગે મળે છે. હું તમને કહું, તમે મોનતા મોનો, તમારા ભાવથી પૂરું થાય એવું નહીં. તમે તમારા મનથી આયા, જેવા ભાવથી જેટલા વર્ષ્યા એટલું તમારું ટોપું થાય. પછી મારો રોમ કે છે કે મારી ધંધો ના લાખ રૂપિયા કમોણી હાલત સારું, પણ જોગમાયા લાખ હાલત 10,000 વાપરવાની તેવડ હોવી જોઈએ. ધર્મના માર્ગે 10,000 વાપરવાની તેવડ હોવી જોઈએ. બાકી જેવ છે, ઘણા રાજામાંથી રંક બની ગયા ને ઘણા રંકમાંથી રાજા બની ગયા. મોટી મોટી ફેક્ટરીઓ તાળા વાગી ગયો છે. ચમ કે આવતું ઘણું હોય પણ ધર્મ વાપરે નહીં, ધર્મમાં ન વાપરે. સભાવાળું મારો ઈશ્વર કે છે, ભલે ભલે. અને બરોબર હું શેન ભવાની મેલડી બોલતી છું, કોઈ તારા ઘરમાં ચોર નથી પડ્યો ભાઈ, ઘરમાં જ ચોર છે, પણ તાળું તોડીને તો નથી લઈ જાતો, તાળું ખોલીને લઈ જશે. ચાવી તમારા જોડે પણ ડુપ્લિકેટ ચાવી ચોર કરે છે. કે સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે ને વેળાએ શેન ભવાની બત્રીસી માતા બોલતી હશે, તારા ઘરના 7 મેમ્બર ઘરમાં રહેવા વાળા 7, આઠમું નહીં, આ હાથમાં એક ચોર છે. બોલો, દારૂ કોણ પીવે? બરાબર, છોકરા નહીં, બે છોકરા છે ને, કેટલા વરના છે? આ 20 ને 16 વાળા ખંચેરો પકડી દાગીના તો ન કાઢો તો મારું નોમ માતા નહીં. સભાવાળો મારો ઈશ્વર કે છે વેળાએ શિયન ભવાની બત્રીસી માતા કો છો, બોડી કોણ જાડો જાડો છે, એક પતલો છે ભાઈ. પણ મારો ભગવાન એવું કહે છે, મારો રોમ એવું કહે છે કે છોકરાના છોકરાને પકડીને ખંચેરો ને તારા દાગીનાનો ચોર પકડી નાલો તો મારું નોમ મેલડી નહીં. સભાવાળું હોનાની તો ચોરાઈ ગયું, ચોદીનું ચોરાઈ ગયું, રોકડ પૈસા ચોરાઈ ગયા, ચાવી તારા કને, આ ચોર લઈ ગયો ચમચમ. પૂછાવા આયા કે મારી કોઈ જાદુ મંતર થાય છે ને મારી તિજોરી માંથી ગાયબ થાય છે, એવો મનમાં વેમ લઈને તમારા ઘરથી આટલા સુધી આવ્યો તો મંજોગ દુનિયા મેલડી બોલું ભાઈ. હે કે માં ભગવતી કોઈએ એવું કાળા જાદુ, કોઈએ એવી મેલી વિદ્યા કરી છે કે બંધ તાળામાંથી ગાયબ થઈ જાય છે. હવે આવું મનમાં સંચય લઈને દુનિયાના ભુવા પાસે તમે પૂછાવા જ્યાં છો, એટલે ભુવાએ કીધું કે એવી મેલી વિદ્યા કરી છે એટલે મોંથી બારોબાર ગાયબ થાય છે. એ બારોબાર તમારા બે પગાળો બારોબાર ગાયબ કરે છે. મેલી વિદ્યા તંત્ર વાળું જેરું કોઈ ગાયબ નથી કરતું, પણ બારોબાર તમારા ઘરમાં છોકરાનો છોકરો બે પગાળો હીરો ગાયબ કરે છે. ચાવી બરોબર ખોલવા નીકળું સભાવાળું અને બરોબર ચેટી પલંગ ખોળું, એનું ગાડલું ખોળું, એ ગાડલાનું ઓશીંગું ખોળું, ઓશીંગાના નેચે કદાચ ચાવી ખોળી ન વળું મારું નામ મેલડી નહીં લે. તો મેલે ચાવી? હે, એ જ મેલે છે સભાવાળું કે ચેટી છે સિંગલ બેડ વાળી અને બરોબર ક્રીમ કલર નું તારું માથે ગોદડું હોય, એક ગોળ ઓશીંગું, એક પોળું ઓશીંગું, ગોદડાની ગાડી ઓછી કરે, એ નેચે તારી બે ચાવીઓ, ઝુમખો કે હાસો ચાવીનો તારો, અને અહીંયાથી ચાવી જાય ને પાછી આઈને ઊભી રહે. ભાઈ સભાવાળો મારો ભગવાન કે છે, શિવ કોણ તમારું રહેવાનું? નાનાપુરા, અમદાવાદ. અમદાવાદ શું આગળ? ખોડિયાર નગર. કે મારો ઈશ્વર કે છે ઓયથી હેડી કદાચ અમદાવાદ ખોડિયાર નગરે પહોંચ્યું, સર્કલ વટાઈ અને બરોબર ડાબા ભાગની ગળીમાં વળું, ત્રણ ગળીઓ છોડી મેલું, ચોથા નંબરની ગળીમાં પેવું, પાંચ ઘર છોડી મેલું, છઠ્ઠા નંબરના ઘરમાં તારા ઘરમાં ના જવું તો મારું નામ મેલડી નહીં લે. ગણવો ગણી નો છઠ્ઠા નંબરનું ઘર તારું છે. બે સીડીએથી તારા ઘરમાં વળું, સભાવાળું લાકડાનો લોખંડના દરવાજા બે ખોલું, લાકડાનો ખોલું, લોખંડનો ખોલું, બે રૂમ ને રહોડું આવ્યું, લોબુ સીધે સીધું મકાન ભાઈ. પણ બરોબર મારો રોમ એવું કે છે કે તારા ઘરમાં બે તિજોરી, એક ઉપર અને એક તિજોરી નેચે, કોફી કલર વાળી તિજોરી નેચે અને નવી જેવી ઉપર, એની બે ચાવીઓ, પેલાની ત્રણ ચાવીઓ, ટોટલ 5 ચાવીનો ઝુમખો. આ તિજોરીમાં તારા કપડા, દાગીના, તારા ડોક્યુમેન્ટ ને બધું આ તિજોરીમાં પડ્યું. એની હોમે તારા બે ફોટા અને બે બે ભગવાનના ફોટા રૂમમાં મારેલા. સભાવાળું આ બાજુ પૂરી ફેમિલીનો ફોટો અને બરોબર હું સીએન ભુવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં હું જેવું બોલતું છું કે ચોર તારા ઘરમાં, ચોરવા વાળું તારા ઘરમાં, કોઈ મેલી વિદ્યા, કોઈ મંત્ર જાદુ તંત્રથી કોઈ ગાયબ થતું નહીં. બે પગાળો આવે છે, ચાવી લઈને ખોલી મોંથી ગાયબ કરીને પાછી ચાવી મૂકી જાય છે. રેડી? નોમના બે અક્ષર છે ને, જાડિયા પાતળા બે અક્ષરથી કોણ બોલાવે છે? જમણવાર નિમિત્તે લક્ષ્મીબેન લાધાભાઈ પ્રજાપતિ તેલનો ડબ્બો. હા માધુભાઈ, લક્ષ્મીબેન માધુભાઈ પ્રજાપતિ નળાસર, એક તેલનો ડબ્બો જમણવાર નિમિત્તે. ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી હંમેશા તમારા ભંડાર ભરેલા રાખે એવી માતાજીને પ્રાર્થના.